દેશ દુનિયામાં અત્યારે ધામધૂમપૂર્વક નવરાત્રિની ઉજવણી થઈ રહી છે. ગુજરાતીઓનો પ્રિય તહેવાર તો નવરાત્રિ જ છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે પણ ઝૂમી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માની આરાધના કંઈક અલગ રીતે કરી છે અને તેમને લખ્યો છે ખાસ ગરબો. સોશિયલ મીડિયા એક્સ પર તેમને આ વીડિયો છે એ પોસ્ટ કર્યો છે. ત્યારે શું ખાસ છે આ વિડીયોમાં, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પાંચમા નોરતે PM narendra modi Adyashakti જગદંબાને નમન કરતા સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર તેમણે લખેલા ગરબાનો એક વીડિયો પોસ્ટ કર્યો છે. પીએમ મોદીએ લખેલા આ ગરબાની સિંગર પૂર્વા મંત્રીએ અવાજ આપ્યો છે. આ વીડિયો 3 મિનિટ 57 સેકન્ડનો છે. સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર પીએમ મોદીએ પોસ્ટ કરેલા વિડીયોના કેપ્શનમાં તેમણે લખ્યું છે, નવરાત્રિના આ પાવન પર્વમાં મા દુર્ગાની આરાધના સાથે જોડાયેલા લોકો જુદી જુદી રીતે ઉજવણી કરી રહ્યા છે. શ્રદ્ધા અને ભક્તિના આવા જ ભાવથી મેં પણ આવતી કળાએ માળી આવતી કળાએ નામે એક ગરબાની શબ્દ રચના કરી છે. મા જગદંબાના અનંત આશીર્વાદ હર હંમેશ આપણા સૌ પર બન્યા રહે. આ સાથે જ તેમણે અનેક પોસ્ટ કરીને આવતી કળાએ ગરબાને પોતાનો અવાજ આપનાર સિંગરનો પણ આભાર માન્યો છે. તેમણે લખ્યું છે કે ગરબાને ગાવા અને તેને મધુર પ્રસ્તુતિ આપવા માટે ગાયક પૂર્વ મંત્રીનો હું આભાર માનું છું. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મા શક્તિના મોટા ઉપાસક છે. દર વર્ષે તેઓ નવરાત્રિના 9 દિવસ સુધી ઉપવાસ રાખતા હોય છે. આ પહેલા નવરાત્રિના તહેવારની શરૂઆત થતાં 3જી ઓક્ટોબરે પીએમ મોદીએ તમામ ભારતીયોને શુભકામના પાઠવી હતી. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આપને આ ગરબો પસંદ આવ્યો કે નહીં, કોમેન્ટ બોક્સમાં આપના અભિપ્રાયો અમને જાણ કરજો. નમસ્કાર.